જાદુઈ થેલીની રમત રમવાની છે. આ થેલી છે ને, એમાં જાદુ ભરેલું છે. ધીમે ધીમે વિવેકભાઈ અંદરથી એક એક વસ્તુ કાઢશે અને ઓળખશે. ચાલ વિવેક, એક એક વસ્તુ કાઢ બેટા, અને જોરથી બોલજે હો. શું છે?
દડો.
સરસ. પછી
Not.
Not, બરાબર. પછી?
ડીશ.
સરસ.
બોટલ.
બોટલ, સરસ.
બાલુ.
સરસ.
પેન.
સરસ.
વાડકી.
સરસ.
કપ.
સરસ, વેરી ગુડ. જાદુઈ થેલીમાંથી કેવું કેવું નીકળે છે જોયું ને? આ શું છે?
કંપાસ.
સરસ, વેરી ગુડ. આંખો બંધ કરી તો કેવી ખબર પડે છે ને?
દીવો.
બધાને કરવાનું છે એવું.
રબર.
સરસ, રબર કહેવાનું. ચલો આગળ. પડી ગયું બેટા, સરસ.
પેન.
પેલું પડી ગયું. આ બાજુ, હા, એ એ શું છે? આ બાજુ, આ બાજુ, આ બાજુ. હા, એ પકડાયું ને? એ શું છે? તમારે નહીં બોલવાનું.
બ્રશ.
સરસ, વેરી ગુડ.
સંચો.
સંચો કહેવાનું, સંચો. હમ, બરાબર.